શહેરના જેલ રોડ પર પોલીસ ભવનની બાજુમાં આવેલા ડોક્ટર ક્વાર્ટર્સનું રિનોવેશન કરવા ઇમારત તોડી પાડવામાં આવી હતી. ઇમારત સાથે વીએમસી દ્વારા બનાવવામાં આવેલી કલાત્મક કમ્પાઉન્ડ વોલ પણ દૂર કરવામાં આવી હતી, પરંતુ કામ પૂર્ણ થયા બાદ ઘણો સમય વીતી ગયો હોવા છતાં દિવાલનું સમારકામ આજ દિન સુધી થયું નથી, જેના કારણે સ્થાનિકોમાં અસંતોષ વ્યાપ્યો છે. સ્થાનિકો કાઉન્સિલર બાબુભાઈ સુર્વેને આ મામલે રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતાં આક્ષેપ કર્યા છે. તંત્ર તરફથી દિવાલનું કામ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના હસ્તક હોવાનું જણાવાયું છે, જ્યારે પીડબ્લ્યુડી વિભાગે ટૂંક સમયમાં કામ પૂર્ણ થશે તેવો જવાબ આપ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે જવાબદાર વિભાગ પ્રજાના પૈસે બનેલી દિવાલનું સમારકામ ક્યારે પૂર્ણ કરે છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
અમારા વિસ્તારમાં જેલ રોડથી કોઠી સુધી જતો રસ્તો કે તમે જોઈ શકો કે જે સ્માર્ટ સિટીની અંદર અંતર્ગત આ દિવાલ બનાવવામાં આવેલી, આખો રોડ બનાવવામાં આવેલો ને આ જે દિવાલ જે બનાવવામાં આવેલી એ જે રાજમહાલની પેલેસ કમ્પાઉન્ડની જે દિવાલ હતી એ પ્રમાણે બનાવવામાં આવેલી, એટલે લાખો રૂપિયાનો આમાં ખર્ચો થયો હતો. અને બાજુમાં કોઈ ડૉક્ટર ક્વાર્ટર્સ હતા, એમનું રિનોવેશનનું કામ, બિલ્ડિંગ જૂની બિલ્ડિંગ તોડવાનું જર્જરિત હતી એટલે તોડવાનું જે કામ ચાલતું હતું એ ઇજારદારે આખી ને આખી દિવાલ જ્યારે કામ ચાલતું હતું ત્યારે તોડી નાખવામાં આવેલી ને એ વસ્તુને આજે આઠથી નવ મહિના થઈ ગયા. જે તે સમયમાં જે તે સમયમાં અમે જે તે અધિકારીઓને રજૂઆત કરી હતી, આપના માધ્યમથી બી રજૂઆત કરી હતી, છાપામાં પણ આવી આવ્યું હતું ને અમને એવી ખાતરી આપેલી કે જે તે ઈજા જે કોન્ટ્રાક્ટર છે, જે કોન્ટ્રાક્ટરના લીધે તૂટી ગઈ છે એ આપણાને એક બે મહિનામાં બનાવી આલશે. આજે આઠ આઠ નવ નવ મહિના થઈ ગયા, આજ દિન સુધી કોન્ટ્રાક્ટર જગ્યા પર દેખાતો નથી અને આખી ને આખી દિવાલ એવી તૂટેલી છે, એવું છે કે આગળ પેલા બધા જારી ઝાકરા છે એટલે બહારથી દેખાતી નથી, પણ આટલા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા પછી આપણા લોકોના પરસેવાના વેરાના પૈસાથી જે દિવાલ બનાવેલી, જે દિવાલ કોઈ બીજો આવીને તોડી નાખે અને એ ફરી ના બનાવે, એટલે હવે આ દિવાલ ફરીથી વડોદરા શહેરના લોકોના પૈસાથી બનાવવાની છે. એટલે અમારી એવી માગણી છે કે જે જ ઇજાર જે કોન્ટ્રાક્ટરના ભૂલના લીધે તૂટી છે એને ફરીથી આખી ને આખી દિવાલ, આઠ આઠ મહિના થઈ ગયા. આ તંત્ર આવું કેવું કે કે એટલે કોઈ મળેલા છે, કોઈ પાર્ટીનો આગેવાન છે એટલે એને એના પર આપણે એ નહીં કરતા. એટલે જે બી કોન્ટ્રાક્ટર હશે એને વહેલી તકે આ દિવાલ જે નુકસાન કર્યું છે ખરેખર કાયદેસર એના પર કેસ પણ થાય, એના પર કેસ પણ નોંધાવવો જોઈએ. અને જે આખી ને આખી દિવાલ જે એન્ટિક હતી, ઐતિહાસિક દિવાલ હતી, એ ફરીથી બનાવી આલે એવી અમારી માગણી છે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.